તમે રાયતા મરચાં તો બહુ ખાધા હશે, પણ ક્યારેય મેથિયા મરચાં ખાધા છે? તો એક વખત જરૂરથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ખૂબ જ સ્વાદિષ્ટ એવું બનીને તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં મેં રાઈના કુરિયા સૌથી પહેલાં લીધેલા છે. તો મેં બે ચમચી લીધેલા છે. તમારે થોડા ઓછા કરવા હોય ને તો પણ કરી શકો છો. હવે આપણે ધાણાના કુરિયા લઈ લઈશું. તો બે ચમચી જેટલા ધાણાના કુરિયા, અડધી ચમચી જે કાળા મરી, એક ચમચી વરિયાળીને સરખું એવું આ રીતનું પીસી લેશું. અને પીસાઈ જાય એટલે આપણે એક થાળી લઈ લેશું અને તેમાં આપણે આ એડ કરી દઈશું. વચ્ચે ખાડો કરી લેશું. તેના ફરતે જે આપણો મિક્સચર છે તેની ઉપર એક ચમચી જેટલા રાઈના કુરિયા અને ફરતે મેં ચાર ચમચી જેટલા મેથીના કુરિયા એડ કરેલા છે. એક ચમચી જેટલી વરિયાળી ઉપર સ્પ્રિંકલ કરેલી છે અને એક ચોથાઈ ચમચી જેટલા આખા કાળા મરી ઉપર એડ કરેલા છે અને વચ્ચે આપણે હિંગ, સ્ટ્રોંગ એવી હિંગ એડ કરી દઈશું અને ખાડો કરી લેશું. તેલ મેં અટકળે ગરમ કરેલું છે અને તે ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે એડ કરતા જશું અને જે મસાલો છે તે ડૂબે તેનાથી થોડું જ ઉપર તરતું રહે એટલું કરવાનું છે. હવે લાલ મરચું પાવડર, હળદર પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેશું અને બધી વસ્તુ મિક્સ કરી લેશું. મેં કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરેલો છે. બધી વસ્તુ જ્યારે ગરમ હોય ને ત્યારે જ એડ કરીશું એટલે સરસ એવો કલર આવી જાય. હવે તેને કમ્પ્લીટલી ઠંડુ થવા માટે રાખી દઈશું અને અહીંયા મેં ત્રણ જાતના અલગ અલગ રીતના મરચાં લીધેલા છે, તેને બારીક એવા ચોપ કરી લેશું. ડિટેલમાં રેસીપી મારી ચેનલ પર આપેલી છે. મસાલો એકદમ ઠંડો થઈ જાય એટલે આપણે મરચાં એડ કરી દઈશું, હલાવી લેશું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અથવા તો સ્વાદ પ્રમાણે મેં મોટું લીંબુ લીધેલું હતું. બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે આપણું મેથિયા મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. લૂછેલી એકદમ સૂકી એવી કાચની બોટલમાં આપણે ભરી લેશું અને તમે જોઈ શકો છો કે અથાણું આપણું કેવું બન્યું છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો, બધાને ભાવે ને તેવું મસ્ત એવું બને છે. અને રેસીપી ટ્રાય કરીને મને કમેન્ટ જરૂરથી કરજો અને જો રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.